જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે જો આપણી ઘરે મહેમાન આવ્યા છે, ધારા અને જીલ છે, મારી બાઈની છોકરીઓ છે. આપણે વાડા ઉપર આવ્યા છે. જો આપણી પારુડી બતાવવા ગમે ને પારુડી?
જો આ પાદોડી આપણી કેવી મસ્ત.
વ્લોગર લોન
આજમાંથી કાંઈ
કીને કીની કરે.
કાંઈ ન કરે. જો મારી ગાય, મન બીક લાગે. આ કઈ કરે તો નહીં કાંઈ?
હે ના, કાંઈ નહીં કરે.
હાલો અડો.
હા જા જા જા, જીલ જાશે.
મન બીક લાગે. ભાગે રે.
હાલો હું હાલો સેજુ.
ये कुछ करेगी तो नहीं?
જો બંસી નામ છે આનું, કાંઈ નથી કરતી.
બસ મમ્મી.
બધાને આપી દીધો છે ચારો, રંજકો છે, બધા ખાય છે. અને ત્યાં છે આપણો જાંબુનો ઝાડ, જે નિસરણી લગાડી છે જાંબુના ઝાડ ઉપર ચડવા માટે. આપણે જાંબુડા ખાવા હે ને તો શિરામણ તૈયાર છે. લો જમી લઈએ. દેશી એકદમ જો બાજરાનો રોટલો, માખણ અને ચટણી. તો હમણાં આવ્યા છીએ આપણે વાડીએ, એ પણ આપણે નવી હોન્ડા લઈને, કેમ કે મારે સ્કૂટીમાં તેલ ન હતું, મતલબ પેટ્રોલ ન હતું, તો પછી આ લઈને આવી ગયા. કેટલા દિવસ નથી આવ્યા વાડીએ, કેટલું ખબર નહીં કેટલી બાજર વઢાઈ ગઈ. ઓહો, ક્યાં પહોંચી ગઈ જો તો, આટલી બધી જો વાઢી લીધી છે. અહીંયાથી તો દાંડરે વાટી લીધું છે જો સુકવવા માટે બાજરો. જો અહીંયા આપણે બાજરો સુકવ્યો છે.
હું વગેરે ક્યાં હાલ ક્રિયા
હા,
નીકળી.
આટલું વાઢી લીધું છે. જો આ બધું દેખાય ને તમને, દાંડરે હવે અને ઓલું હજી બાકી છે. આટલું ચાલુ છે. જો માણસો, મસ્ત વ્યૂ આવે જો, એકદમ મસ્ત મજાનો હે ને. કેટલા દી પછી આવે આપણે, લગભગ ત્રીજા ઢારમાં ચાલુ હતું ને વાઢવાનું ત્યારે આવ્યા હતા. અને આ દાંડર જો કેટલું નીલો પડ્યો, ઓલું હજુ હજી પીળું થઈ ગયું હે, ક્યાંક ક્યાંક નીલું છે જો. હમણાં તો પપ્પા અને ભાઈ વાઢી વાઢીને ભેંસોને ખવડાવે છે, પછી છોડી દઈશું.
બેસવાના બપોરાની તૈયારી થઈ ગઈ છે. અહીંયાથી ટાંઢર વાઢી અને ત્યાં મૂકી દીધું છે. હવે ભેંસો આવશે, ચરી જશે. મેં પર થોડું નખાવ્યું, હાથોમાં છે ને ખંજવાળ આવી ગઈ. વાંધો નહીં, હાલો હવે આપણે ઘરે જઈએ. તડકો બહુ છે આજે, રોજ હમણાં બહુ જ હોય છે, પણ પવન પણ છે એટલે વાંધો નથી આવતો વધારે. જો અહીંયા મંદિર અહીંયા થઈ ગયું છે આ, અને અહીંયા છે વોશ બેસ માટે આવી રીતે રખાયું છે અહીંયા વોશ બેસ. પછી બીજું હજી આમાં ભરાય જો સિમેન્ટ આની અંદર આવે. બાકી તો પકટીઓ થઈ ગઈ છે બીજી માર્બલ વાળી બધા. અહીંયા હજી બાકી છે લગાવવાનો. આ જો લાગે છે અહીંયા ધૂળ પડી છે ને એટલે બધું આ લુક ખરાબ કરી નાખે છે. પણ જો હજી આ બાજુ છે ને અહીંયા પ્લાસ્ટર કરવાનો ને બધું બાકી છે. અહીંયા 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 એ થશે પછી. આ વાતાવરણ કેવું એવું છે આજે? વરસાદ જેવું છે? વરસાદ એવો આવશે? વરસાદ
ઘરે આવે બીજા
દૂર છે એમ.
છે હવામાન એટલે.
તો જો આજે છે ને વરસાદ જેવું થોડું થોડું વાતાવરણ તો છે. હા, જો આ બધું છે ને, આમાં કેમેરામાં એટલું સારું નથી દેખાતું, પણ ખબર પડે છે એવું આજે. તો મારી દાદીમાં એમ કે છે કે દૂર ક્યાંક છે વરસાદ જેવું વાતાવરણ, કેમ કે એમને ખબર હોય ને આપણને. પવન તો મસ્ત એવો ફૂલ, ગરમી એવી છે, વાતાવરણ અલગ જ છે. અને આજે જો શું છે તમને બતાવું. અરે અરે, રાત્રે તો જો આ જો આ આ જો આ દૂરથી બતાવું છું, કેમ કે અહીંયા છે ને બધું ઓલું પડ્યું છે, ગારો હે. રાત્રે છે ને આપણો હોજ ફાટી ગયો. આ બાજુથી જો, આ જો આખો અહીંયાથી બધું પાણી નીકળી ગયું અને મારી આ શું કહેવાય એલોવેરા એ નીકળી ગઈ છે. હવે જો કેટલો બધો પાણી ગયો છે વેસ્ટ, ક્યાં ઠેક પહોંચી ગયો છે દૂર દૂર. આપણને રજકો કાપવાનો છે હવે. મમ્મી આવે દાંતરડા લઈ આવે પછી રજકો વાટીએ આપણે. આ બાજુ વળી કાર કરવાનું પછી આ બાજુ ફાટી ગયું આખું રાત્રે. જો આપણી ભેંસો જાય છે ઘરે બાજુ હવે જો. હા હા, અને આપણે આવ્યા છીએ હલાતી હલા વાડી ઉપર પાછા. એક કિયારો રજકાનો કાપ્યો, પછી હવે આ બાજુ જુવાર વાવેલી છે ને આ વાડી, એમાં જુવાર કાપવાની છે. હું તો પાછી ઘરે જાઉં, મમ્મી કાપશે. આ તો તમે સવારના ભાગમાં મેં તમને બતાવ્યો હતો.
તો પણ હાલો થોડુંક જઈએ આવી છે ને. વાતાવરણ થોડું વરસાદી તો છે, પણ ખબર નહીં હવે શું થાય. આગાહી તો હવે નથી, પણ છે વરસાદ જેવું આજે બહુ જ. અને છે ને આજે લગભગ હું વેકેશન કરવા ક્યાંક જાઉં છું, ઓન the spot છે, મેં કોઈ પ્લેનિંગ નથી કરી. તો હવે જાઉં તો જાઉં, નક્કી નથી કાંઈ. તો જાઉં તો કદાચ મારા વ્લોગ નહીં આવે કોઈ, કેમ કે હું બહારમાં બધાની વચ્ચે હું ક્યાં વ્લોગ નથી બનાવતી. આ તો આવી જશે, તો પણ હું બનાવીને ટ્રાય કરીશ તો તમને કહું, એટલે કહી દઉં ને પછી ન આવે તો. ઘરે જવાની હતી, કંઈ વઢાવવાનું પ્લેન ન હતું, પણ પછી વઢાવી દીધું. અને હવે છે ને બધું આમાં ભરી અને પછી માથા ઉપર લઈને ત્યાં ઠલાવવાનું છે. ત્યાં પહોંચાડ્યું છે જો આટલું બધું. હજી મમ્મી લઈ આવે છે. ને લગભગ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવો. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મારા આંખમાં છે ને કચરો ચાલ્યો ગયો છે આનો જ્વારીનો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી.